વડોદરા મકરપુરા વિસ્તારમાં તુલસીશ્યામ સોસાયટીનો એક વિડીયો વાયરલ થવામાં આવ્યો હતો, જેમાં એક ઇકો કાર ચાલક ગાડીમાંથી બે બાળકીઓ પડી જતા હોવાનું નજરે પડ્યું હતું. વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં જરૂરી સુરક્ષા સુવિધા વિના સ્કૂલ વાહનો તંત્રની રહેમ રાહે આજ સુધી બેફામ દોડતા રહ્યા છે અને દુર્ઘટના સમયે દેખાડા પૂરતી કાર્યવાહી બાદ પરિસ્થિતિ જેસે તે જોવા મળતી હોય છે. હાલ રાજકોટ ગેમ ઝોન આગમાં દુર્ઘટનામાં 27 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા બાદ સફાળું જાગેલ તંત્ર વિવિધ ક્ષેત્રે કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં જરૂરી સુરક્ષા સુવિધા મુદ્દે મિલકતોની સીલિંગ કાર્યવાહી સાથે સ્કૂલ વાહનો સામે લગામ કસી છે. તેવામાં દોડતી સ્કૂલવાનમાંથી બાળકો રસ્તા પર પટકાયા હોવાના ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે, જે વાલીઓને ખરેખર વિચારવા પર મજબૂર કરી દેશે. વિડીયોમાં એક સોસાયટીમાંથી પસાર થતી સ્કૂલ ઇકો વાનમાંથી પાછળનો દરવાજો ખુલી જતા બે બાળકીઓ રસ્તા પર પટકાતા નજરે ચડે છે. જો વાહન મુખ્ય માર્ગ પર હોત તો જીવનું જોખમ પણ હતું. આ વાયરલ વિડીયોની વિગતવાર માહિતી તપાસ બાદ સામે આવશે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
ભાઈ, આપણે શું જોયું હતું અહીંયા?
હા, અમે લોકો અહીંયા ઊભા હતા ત્યારે અહીંયાથી સ્કૂલ વેન નીકળી, પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને બે છોકરીઓ નીચે પડી ચાલુ સ્કૂલ વેનમાં. એટલે અમે લોકોએ તરત ભાગીને છોકરીઓને ત્યાંથી ઊભી કરી. એક છોકરી ચાલી નથી શકતી તો એને અમે લોકોએ એને અહીંયા ઉઠાવીને, મતલબ અહીંયા હિંચકા પર બેસાડી અને પગમાં દવા બવા લગાડી અમે લોકોએ, અને એના પછી સ્કૂલ વેનમાં થોડી વાર પછી અમે લોકોએ મોકલી દીધી.
જી,
એટલે ડ્રાઈવર પછી એને ઘરે મૂકીને આવી ગયો.
આપ અહીંયા જ રહો છો?
હા, મારું આ સામે જ ઘર છે અહીંયા.
સીસીટીવી?
સીસીટીવી અમારું પોતાનું જ છે મારું.
ઓકે.
હા.
વાગ્યું હતું બાળકીઓને?
હા, વાગ્યું હતું, એટલે છોલાયું હતું, બ્લડિંગ થતું હતું, થોડું પગમાં લોહી નીકળતું હતું, છોલાયું હતું, પણ નથી ચાલી શકતી કે થોડું બિચારીને વાગ્યું એટલા માટે પછી ઉઠાઈને અમે લોકો એને અહીંયા મૂકી.
અંકુશભાઈ, વાહનવાળાની બેદરકારી હતી?
જતી વખતે ચાલીને જ પછી ગઈ. વાનવાળાની બેદરકારી શું છે કે આમાં વાન સ્પીડમાં હતી, ઓવર સ્પીડ પણ નહીં કહી શકતો, પણ સ્પીડમાં હતી થોડી વાન, એટલે એ જે સ્પીડ છે એટલી સ્પીડમાં થોડુંક ઓછી સ્પીડ હોત તો આટલું છોકરોને વાગ્યું ના હોત. અત્યારે
દરવાજો બંધ નહોતો કર્યો બરાબર?
દરવાજો પાછળથી ઓટોમેટિક ખુલી ગયો, એટલે હોય છે કે આગળ કોઈ છોકરાઓ કોઈ ઉતર્યું હશે એને બી ખબર નહીં દરવાજો બંધ થયો કે નહીં, કેમ કે આમાં શું છોકરાઓ ઉતરે ને તો પાછળથી પોતે દરવાજા બંધ કરે છે, એટલે જે વાનવાળાની હોય જવાબદારી, એટલે વાનવાળા એકવાર ચેક કરવું જોઈતું હતું કે ભાઈ દરવાજો પ્રોપર બંધ થયો છે કે નથી થયો, એવું વાનવાળા એકવાર ચેક કરવું જોઈતું હતું.
તો પણ એની જવાબદારી કોની? વાહનવાળાની હોય ને? હા હા, કાર્યવાહી થવી જોઈએ,
કાર્યવાહી એટલે હવે એ તો હું નથી કહી શકતો, અહીંયા બધું થાય છે એટલે જોઈએ હવે આગળ શું.
પણ ધ્યાન રાખવું જોઈએ.
ધ્યાન રાખવું જોઈએ, હા ધ્યાન રાખવું જોઈએ, એ છે ડ્રાઈવર ધ્યાન રાખવું જોઈએ અને છોકરાઓએ બી થોડુંક ધ્યાન રાખવું જોઈએ કે અંદરથી આવું ખોલ બંધ ના કરે. અમુક છોકરાઓ એવું જ કે જાતે મસ્તી કરતા ખોલ બંધ કરે છે, એટલે આ હવે કોના ભૂલના કારણે થયું છે તો તમને નહીં, પણ દરવાજો ઓપન થઈ ગયો.
આ જ ઘટના જો રોડ પર બની હોત તો આપણે કલ્પના
અરે ના, ઇમેજિન ના કરી શકાય આ ઘટના રોડ પર બની તો હું તમને પોતે કહું છું કે અહીંયા પાછળથી કોઈ વ્હીકલ નહોતું આવતું એટલા માટે, જો એકદમ એ બી વ્હીકલ કોઈ સ્કૂલ બીજી કોઈ વાન આવતી હોત, બીજી કોઈ સ્કૂલ વેન આવતી હોત વાનને પછી નીચે કંઈ પ્રોબ્લેમ થઈ હોત તો.
કલ્પના ના કરી શકે. શું નામ આપનું?
હા, એ છે. અંકુર ઠક્કર નામ છે મારું.
હજુ કંઈ પૂછ?
રેડી ભાઈ? સર, જે પ્રકારે આ સમગ્ર વિડીયો સામે આવ્યો અને હાલ આરોપીની અટકાયત કરવામાં આવી છે, શું છે સમગ્ર મામલો?
હવે આજરોજ એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતાં આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો 19/6/2024, 2 દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે 11:47નો આ વિડીયો છે. આ જે ઇકો ગાડી છે એનો નંબર છે GJ 6 PF 4237, 4237, GJ 6 PF આ નંબરની ગાડી છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતિક મહેશભાઈ રાયસિંગભાઈ પડિયાર, 23 વર્ષની એની ઉંમર છે અને તરસાલી બુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે, એની પાસે પાકું લાઇસન્સ છે નહીં. અને ગાડીનો માલિક જે છે એ જોશી જિજ્ઞેશકુમાર હરિપ્રસાદ મુનિયાશંકર, અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે. તો આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. આઈપીસી કલમ 279 અને 336 અને એમવી એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ રાઉન્ડ અપ કરેલ છે.
સર, જે માલિક છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં?
એ હાલ તપાસ ચાલુ છે. હાલ આપણને આજે પ્રાથમિક વિગતો મળી છે. ફરિયાદ દાખલ થઈ જાય પછી એના માલિકને પણ આપણે
જે આરોપી છે તેની પાસે લર્નિંગ લાયસન્સ છે, તો તેના વિરુદ્ધ શું કડક કાર્યવાહી કરવામાં આવશે જેનાથી અન્ય કોઈ ઈસમો આ પ્રકારનું કૃત્ય ન કરે?
હા, હાલ આપણે જે આરોપીને રાઉન્ડ અપ કરેલ છે એણે એવું જણાવ્યું છે કે લર્નિંગ લાઇસન્સ છે આપણી પાસે. હવે એની પાસે પાકું લાઇસન્સ છે કે નહીં વેરીફાઈ કરીને જો લાઇસન્સ નહીં હોય તો લર્નિંગ લાઇસન્સ રદ કરવાની કાર્યવાહી કરીશું.
સાહેબ, જે ડ્રાઈવર છે એને એવું કીધું છે કે હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું.
આરટીઓને જાણ કરી. હમ હમ
મેં માલિકને જાણ કરી હતી કે આનું લોક બગડેલું હતું, તો આમાં એને લોક ઠીક ના કરાવ્યું, તો એ માલિક પણ ગુનેગાર નથી?
હમ હા, આ તો બધો તપાસનો વિષય છે. આરોપીના કહેવાથી આપણે માની લેવાનું નથી. આ તપાસનો વિષય છે કે એમણે શું કાર્યવાહી કરી છે. બરાબર, બેદરકારીની કલમ લાગી છે એમના ઉપર. હવે એ એમના બચાવમાં શું રજૂઆત કરે છે, શું પુરાવા આપે છે અને આપણને તપાસમાં શું પુરાવા મળે છે એ મુજબ જે પણ આરોપી હશે અને જે પણ સેક્શન મુજબ આરોપ બનતા હશે એ બધા મુજબ કાર્યવાહી થશે.
માલિકની પૂછપરછ કરી છે કે બોલાવ્યા છે અમને?
હજુ તો આ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. બરાબર.
આરટીઓ નિયમ મુજબ પ્રાઇવેટ પાસિંગ ગાડી ચલાવી શકે?
હા, નહીં ચલાવી શકે ને, એ તો સ્કૂલ વાનમાં ચલાવે છે, બરાબર. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે અને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે, એટલે આ બધા વિષયો પર તપાસ કરવાની છે.
Okay.
Sir, જે
Subscribe now and press the bell icon. Never miss an update.